સમીર, તમારી એક ઈચ્છા પૂરી કરો ને તો હું તમને 1000 રૂપિયા આપું.
હા. બોલ બોલ, હું તારી ઈચ્છા હું છે? બોલ બોલ, હાલ. હું કરી દઉં પૂરી. હાલ, 1000 રૂપિયા તો આપ તો કરું જ ના, બોલ.
પાકું ને?
પાકું પાકું, હા.
5000 રૂપિયા આપો ને, આપો ને.
નીકળ.
આપો ને 5000.
નીકળ. નીકળ.
હું 1000 આપીશ તમને.
ભાઈ, ઉપર હાલ.
સમીર, એક વાત પૂછું તમને?
હા. હા, પૂછ ને.
તમારે મને કોઈ વસ્તુ હારે કમ્પેર કરવાની થાય તો તમે મને કઈ વસ્તુ હારે કમ્પેર કરો?
કુલર આઈ.
હે, કેમ કુલર હારે?
કુલર ઠંડી હવા આપે ને મસ્ત. અને અવાજ બહુ કરે હો.
હા, તે ઠંડી હવા તો આપે ને, અવાજ કરે તો.
મને કોઈ વસ્તુ હારે કમ્પેર કરવાની થાય તો તું કઈ વસ્તુ હારે કરે?
હું તો તમને એસી હારે કમ્પેર કરું.
કેમ?
બારોબાર ભલે ને ગમે એટલો અવાજ કરે, પણ ઘરમાં તો હાવ છાનું મુના છપ જ રહે. અને બીજી એક વાત કે એસી છે ને રિમોટ થી હાલે. આપણે જેમ રિમોટમાં ચાપ દબાય ને એમ એસી હાલે. એટલે હું તમને એસી હારે કમ્પેર કરું, બરાબર ને?
બરાબર. એ તમે જઈ આવો ને યાર. અરે, મારી ઘરવાળી ગામડાની છે, એ બધું ના સમજે. તમારી ઘરવાળી મોડર્ન છે. તમે જઈ આવો, સોરી, મારાથી નહીં અવાય હો. હા.
કોનો ફોન હતો?
અરે, ફ્રેન્ડ નો હતો, એ બધે જાય છે બહાર ફરવા, ઉદયપુર ને બધે, તો એ મને કહેતા હતા.
તો તમે શું કીધું, તમારા ઘરવાળી ગામડાની છે એમ? હાથી જ છું જ, પ્યોર ગામડાની જ છું, પ્યોર ગામડાની જ છું ને નહીં જ જવા દઉં. જવાનું નથી, છાનું મુના આમ બેહી જાવ. ગામડાની છે. આ બધું મારી ઉપર કાંઈ કામ નથી કરવાનું. મેં બધી રીલ જોઈ છે. આ જાવાના બધા પેતરા રહેવા દો. હું ગામડાની જ છું ને ગામડાની જ રહેવાની છું, બરાબર છે? એટલે ક્યાંય તમારે જવાનું નથી, જાઓ. સમીર, એક આદર્શ પતિ પત્ની કોને કહેવાય?
હા. જેના મેરેજ ના થયા હોય એને.
અરે, મેરેજ ના થાય તો પતિ પત્ની કેવી રીતે કહેવાય?
અરે, પતિ પત્ની હોય તો આદર્શ કેવી રીતે હોય?
તમારે તો છે ને વાત કરવી જ નકામી છે, કાંઈ પણ પૂછાય નહીં, ગમે એ બોલવા માંડે.
એટલે તો કહું છું કે પતિ પત્ની આદર્શ ના હોય કોઈ દી. હું આખો દી ઘરમાં કામ વાળાની જેમ રખડતી હોય, કંઈક આમ સજી ધજીને રહે તો અમને કંઈક જોવી ગમે. બે હાલ ઘડીક વાર મારી હારે.
હા, તો છે ને મારે સજી ધજીને જ રહેવું છે, પણ એના માટે છે ને મને હર મહિને 20,000 રૂપિયા દેતા જાજો. 5,000 રૂપિયા પાર્લરના, 5,000 રૂપિયા કામવાળાના. કામવાળા કામ કરશે તો જ હું સજી ધજીને રહી શકીશ ને. પછી આ આવડા આવડા ચૂડા નવા લેવા છે, લગ્નના છે પણ એ ઓલા થઈ ગયા છે જૂના, એટલે નવા રોજ ચૂડા પહેરી લઉં. પછી થોડુંક જ્વેલરી લઈ લઉં.
ના ના, તું રેવા દે, રેવા દે, તારે કઈ નથી, આ બરાબર, તું બહુ સારી દેખાય છે.
ના ના, તમે મને મહિને 20,000 રૂપિયા આપો એટલે હું સજી ધજીને એ સોફાએ આરામથી બેહું એટલે તમને જોવી ગમું, બરાબર ને?
આ કપડામાં તું બહુ સારી લાગે, આપણે કઈ જરૂર નથી, બહુ મસ્ત લાગે છે.
ના, તો પછી કામ કરતા હોય ને તો કરવા દેવે, ખોટી હોશિયારી કરવા ના આવે તો એવું ના હોય ને તો સજી ધજીને રે.
સારું સારું, જા જા, તું કામ કર જા.
500 રૂપિયા આપો તો, મારે જોઈએ છે.
અરે બાપાને કઈ પૈસા છાપવાનું કારખાનું છે તે પૈસા જ માગતી હોય? 500 આપો ને 1000 આપો ને એટલા આપો ને એટલા આપો ને. શું કરવા છે તારે, બોલ.
મારે તો વેકેશન કરવા પિયર જાવું તો એટલે જોતા હતા.
અરે તો પણ હરખાઈ ચોખવટ કરીને બોલ ને. એવા પર્સમાં પૈડા લઈ લે 5000 રૂપિયા, હરખાઈ રોકાજે ને ખાઈ પીને મજા કરજો. 15-20 દિવસ સુધી આવતી નહીં પાછી, જા. વધારે જોતે તો વધારે લઈ લેજે.